સર્વે વૈષ્ણવોને Jay Shri gopal. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ એક, પાના નંબર એકસો સાડત્રીસ પરનો પ્રસંગ છે. વૈષ્ણવનો દેહ અલૌકિક, એની શરૂઆત કરીએ. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. પાંચા બાબાએ કહ્યું, માણેકચંદ, બધાય જીવ એક સમાન તો ન ગણાય ને? જેને લીલાનો સંબંધ છે તે લીલાનો જીવ કહેવાય, બાકી તો બધી ભલપણની વાતો કહેવાય. ભલો માણસ છે આટલું કહીને રહી જવાય. માણેકચંદ બોલ્યો, તો ભાભા, લીલાનો જીવ છે તેની પરખ કેમ પડે તે હું જાણું તેમ કહો તો સારું. આ માર્ગમાં સેવક થયાનો ઠેરાવ તો હોય જ ને, તે તમ થકી જ જાણ્યામાં આવે ને, તે બધી વાતની મને ક્યારે ખબર પડે? માણેકચંદ પાંચા બાપા જવાબ આપતા કહે છે, માણેકચંદ, માર્ગનો ઠેરાવ તો હોય જ ને. પ્રથમ સેવક થવાય એને માળાબંધી કહેવાય, તે વૈષ્ણવની પંક્તિમાં ભળ્યો કહેવાય. પછી તેણે આ માર્ગના ઠેરાવ પ્રમાણે ચાલવું જોઈએ, ત્યારે તેણે માળાબંધી થઈને રહેવું જોઈએ. માળાબંધી થવું એટલે કે દાસ થઈને રહેવું. આ માર્ગમાં ઠાકોરજીએ શરણદાન આપીને માળા તિલક નિજ ધર્મ રૂપે જીવને આપ્યા છે અને પછી સેવાને સમર્પણ સારનું સાર આપ્યા છે. ત્યારે જીવ સેવક થયો. પ્રથમ અણઆશરો ન કરે ને અણસમર્પિત અન્ન ન ખાય ત્યારે તે માળાબંધી બન્યો કહેવાય. આ બે વાનાના આચરણ જીવમાં ન હોય તો તેને વૈષ્ણવની પંક્તિમાં ન ગણાય. તેના હાથની સેવા સામગ્રી ઠાકોરજી અંગીકાર તો ન કરે, પણ તેવા જીવનું મુખ પણ ઠાકોરજી ન જુએ. લોકવેદની મર્યાદા ને કુલકાની બધું છૂટી જાય. ભગવત સેવા સ્મરણનો ભર ઉપજે ત્યારે લૌકિક બધું અલૌકિક આ માર્ગમાં આવ્યા પછી બની જાય. ઠાકોરજીનું શરણ લીધું ને તેના શરણમાં સર્વ સમર્પણ થયું, આત્મનિવેદન કીધું, પછી તેને ઠાકોરજી સાથે સંબંધ થયો એટલે લૌકિક બધું અલૌકિક જીવનું થઈ ગયું ગણાય. પછી જીવ લૌકિક ગણીને તેને માને તો તે જીવ ભૂલ્યો છે, ભ્રમણામાં છે, કેમ કે તેને સાચો સંગ થયો નથી. તે ડોસાએ ધોળમાં ગાયું ને, ભ્રમીને હે ભેદ ન ભાસે, ભૂલ્યા મન નવ સૂજે જી. આ માર્ગ પતિવ્રતાની ટેકનો છે, પણ પતિવ્રતાનું મન અન્ય પુરુષમાં ચલાયમાન થાય તો પછી તેનું પતિવ્રતપણું ભાંગે. તે એક આશરાનો ઠેરાવ આ માર્ગનો પાકો છે. જો એક દાખલો વાર્તા પ્રસંગનો આપું, સેવક થયા પછી કેવા વર્તમાને જીવે રહેવું જોઈએ તો તે વૈષ્ણવ સાચો ગણાય. એનું ઉદાહરણ આપે છે પાંચા બાબા. નગરમાં સંઘજીભાઈ મોચી શ્રી ગુસાઈજીનો સેવક થયો હતો અને તે વૈષ્ણવના ઘણા ઊંચા વર્તમાન પાળતો હતો. તે જોઈને ગામના કર્મકાંડી બ્રાહ્મણથી આ જોઈ શકાયું નહીં. રાજા પાસે જઈને ચાડી ખાધી કે આ શુદ્ર જાતનો અમારા જેવો વેશ પહેરીને ફરે છે, છાશમાંથી દૂધ થઈ ગયો છે, માટે તેની કસોટી કરો. નગરના રાજાએ સંઘજીભાઈ મોચીને બોલાવીને પૂછ્યું કે પૂછ્યું સંઘજીભાઈ કહે છે, મહારાજ, હું તો શ્રી ગુસાઈજીનો સેવક થયો છું, વૈષ્ણવના આચાર વિચાર બધા પાળું છું, તેમાં બીજાને શું વાંધો હોય?
રાજા કે, સંગજીભાઈ, છાશમાંથી કાંઈ દૂધ થાય ખરું? થાય તો કરી બતાવો. સંગજીભાઈ કહે છે, હા નામદાર, જરૂર થાય, મંગાવો છાશ. રાજાએ છાશ ભરેલી તાંબડી મંગાવીને સંગજીભાઈના હાથમાં આપી અને કહ્યું, લ્યો કરો છાશમાંથી દૂધ. હાથમાં તાંબડી લઈને સંગજીભાઈ જવાબ આપતા બોલે છે કે હું શ્રી ગુસાઈજી પાસેથી નામ પામીને સાચો સેવક થયો હોઉં તો શુદ્ધ જો એટલે કે જો હું શુદ્ર મટીને વૈષ્ણવ થયો હોય તો આ છાશનું દૂધ બની જાય. પછી રાજાને તાંબડી આપી તો છાશનું દૂધ થઈ ગયું હતું. રાજા ઘણું જ આશ્ચર્ય પામ્યો અને સંગજીભાઈએ કહ્યું કે નામદાર, હું હવે શુદ્ર રહ્યો નથી, મારી દેહ નૂતન અલૌકિક થઈ ગઈ છે, જેથી આ વૈષ્ણવના વર્તમાન પાળી આ માર્ગમાં રહ્યો છું. આ માર્ગનો બધો ઠેરાવ ઘણો ઊંચો છે, તે કર્મકાંડી બ્રાહ્મણોથી સહન ન થાય. માણેકચંદ, આ પ્રસંગથી સમજ કે જીવ જ્યારે શ્રી ઠાકોરજીનું શરણદાન પામે ત્યારે જીવનું બધું જ લૌકિક દેહ, ઇન્દ્રિય, પ્રાણ અને આત્મા સર્વે અલૌકિક થઈ જાય, દેહ નૂતન થઈ જાય. ઠાકોરજીની કૃપાએ ને ભગવદીની કાનીથી જીવ જ્યારે શરણદાન પામે છે ત્યારે તેને પૂર્ણ બ્રહ્મ સાથે સંબંધ થયો ગણાય. જેમ લૌકિકમાં કોઈ કન્યાને માથે પતિ ધારણ કરવા સંબંધ બાંધે માટે ભગવદીના સિંચનથી જે જીવ વૈષ્ણવ થયો તેને ભગવદી પોતાનો જાણીને નિભાવે છે, તેને માર્ગની સાચી વાટ દેખાડે છે અને માર્ગે ચાલે તો ડૂબે નહીં, દીવાદાંડીની જેમ છે. પાંચાભાઈ કહે છે, માણેકચંદ, ભૂતલમાં વૈષ્ણવ પદ પામવું દોયલું છે. સર્વથી શ્રેષ્ઠ પદ વૈષ્ણવનું છે. વિષ્ણુનો વાચક શબ્દ વૈષ્ણવનો થાય છે. વૈષ્ણવનો મહિમા પુરાણ શાસ્ત્રમાં ઘણો વર્ણવ્યો છે. વૈષ્ણવતા વાતોથી નથી આવતી, આચરણથી આવે છે, વિદ્યા ભણવાથી આવે. તેમ વૈષ્ણવતા વૈષ્ણવનો સંગ કરવાથી આવે. એટલે તને થોડી તેની વાત કરું. વૈષ્ણવ મર્યાદામાં પણ કહેવાય ને પુષ્ટિ માર્ગમાં પણ વૈષ્ણવ કહેવાય, પણ પુષ્ટિ માર્ગનો વૈષ્ણવ તે ખરા અર્થમાં વૈષ્ણવ કહેવાય છે. વૈષ્ણવ તો હરિના પણ હરિ છે, એટલે હરિ એટલે કે બધાના દુઃખને હરે તે હરિ, અને હરિના દુઃખને હરે તે વૈષ્ણવ. હરિ શબ્દનો ખૂબ સરસ મજાનો અર્થ બતાવ્યો છે. હરિનો શબ્દનો અર્થ છે હરી લેવું, એટલે કે દૂર કરવું, બધાના દુઃખને દૂર કરવું એટલે એ હરિ. અને હરિનો હરિના દુઃખને કોણ હરે? તો કે એ વૈષ્ણવ. પ્રભુના સુખનો વિચાર કરીને સેવા કરે તે પુષ્ટિ વૈષ્ણવ. પુષ્ટિ વૈષ્ણવ ઠાકોરજીના શ્રમના નિવારક છે. કેટલી ઊંચી પદવી વૈષ્ણવની ને ભગવદીજનની છે. તેથી બિહારીદાસે તે પુષ્ટિ ભગવદીનું કીર્તન કરીને ગાયું છે કે મર્યાદા માર્ગીય વૈષ્ણવ પ્રભુને શ્રમ કરાવે છે, પુષ્ટિ વૈષ્ણવ પ્રભુના શ્રમને નિવારે છે. આટલો ફેર વૈષ્ણવપણામાં છે જેટલો ફેર રાત અને દિવસનો છે.
એટલે કે મર્યાદા માર્ગમાં વૈષ્ણવ તો હોય છે, પણ એ ઠાકોરજી પાસે કંઈ ને કંઈ, પ્રભુ પાસે કંઈ ને કંઈ માગ્યા કરે, જેનાથી પ્રભુને શ્રમ પડે. જ્યારે પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ જીવ છે એ ઠાકોરજી પાસેથી ક્યારેય કશું માગતો નથી, પણ હંમેશા એમના સુખનો વિચાર કરે છે. સેવાક્રમ પણ એ પ્રમાણેનો કે ઠાકોરજીને કોઈ વાતથી પરિશ્રમ ન થાય. પુષ્ટિનો જીવ નિર્ભય છે, તેથી કશી વાતનો ભય નથી, કારણ કે તેને ઠાકોરજીનો દ્રઢ આશ્રય છે. ઉદ્ધવજીને શ્રાપ ન લાગ્યો, યદુકુળને લાગ્યો ને નાશ થઈ ગયો. દ્રઢ આશ્રય જેને છે તેને કોઈનો શ્રાપ ન લાગે, તેને કાલ કર્મ પણ બાધા કે પીડા ન કરી શકે. આ વાર્તા પ્રસંગ અહીંયા જ પૂર્ણ થાય છે. મારી કંઈ ભૂલચૂક ક્ષતિ રહી ગઈ હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવને જય શ્રી ગોપાલ.